ભાઈ જબરજસ્ત જય બોલાજો, બોલીએ મોગલ માતની. બધાય આગળ બેસી જાઓ બાપ, બધાય. આજે રવિવાર છે અને દીકરા દીકરીઓ બેટા તમે ક્યાંયથી આવો છો? કોઈ બસો પાંચસો હજાર દેશ વિદેશથી આવો છો. બધા શાંતિથી બેસજો અને મોબાઈલ બંધ રાખી દેજો. આજે રવિવાર છે, માની ખૂબ મોગલની કૃપા છે બાપ. અઢારે વર્ણને માતાજી ખૂબ સુખી રાખે. પણ એક ખાસ ધ્યાન રાખજો, અઢારે વર્ણ આ એટલા એટલા ઉપાડા સીના લીધા છે અંધશ્રદ્ધાના. તમે પેલા અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. આ બધું ધંધો છે, કર્મથી મોટું કોઈ છે નહીં ભાઈ. કર્મ કરો બસ, પણ કર્મ હારા કરો એમ. એમ જરીક ધ્યાન દો, એકવીસમી સદી છે, બને એટલું આ ધ્યાન રાખો. કર્મ કર્મને આધીન છે. ઘણા માતાજીના નામ વાળા માના ઓઢે છે, માતાજીના નામ ઓઢે એને મુબારક છે, પણ પાપ બહુ પડે છે. રામ લક્ષ્મણ લખેલું હોય કે રાધે કૃષ્ણ લખેલું હોય અને પછી મોઢા લૂંટાય, પરસેવા લૂંટાય, બહુ પાપ છે. આ બાનું આપણે કહીએ ને બાનાની લાજ રાખ, એમ આ બાનું છે એનું ધ્યાન રાખો. રામ નામ લખેલું હોય પરસેવો વાળતો હોય, આમ લૂતો હોય. ભેળિયા અમુક ઉઠે, અમુકને ખબર નથી ભેળિયો એટલે શું. આડા ધડ પેના શોધવા ધ્યાન રાખજો, તકલીફ પડી જાય છે. માના બાના છે, આની પૂજા કરવાની હોય. પણ હવે કરવું શું ભાઈ, લઈ જઈને ઉપડ્યા છે. જરીક ધ્યાન રાખો અને પાખંડીથી તાંત્રિકથી સાવધાન. અઢારે વરણ જરીક સમજો. કાલે અમે દશેરા ગયા હતા, મા મોમાઈની પ્રાણ પ્રતિષ્ઠા, દસ થી અગિયાર હજાર ની વસ્તી છે ભાઈ. જે આપણા પૂર્વ ગૃહમંત્રી ભાઈ શું નામ જાડેજા સાહેબનું, હે પ્રદીપસિંહ જાડેજા, ખૂબ આનંદ આવ્યો અમને. બીજા પણ મોટા મોટા હતા અને આનંદ આવી ગયો અમને. અને ખરેખર નેવું ટકા એમનો ફાળો હતો અને બહુ અમને આનંદ આવ્યો ગામમાં મોટા દશેરામાં. પણ મેં એ ગામની એકતા જોઈ. એટલે ભાઈ કે ભાઈ મોબાઈલ બંધ કરી દો ભાઈ, એને કઈ બહાર વ્યા જાવ, બહુ લૂંટાઈ જતું જાય મોબાઈલ વાળાને. એને કઈ ભાઈ બહાર વ્યા જાવ. આ તમે આ મોટા મોટો રોગ છે. એમ દશેરા ગયા હતા અમે, ખૂબ મજા આવી. અને ગામની એકતા, રાજપૂતો છે, આહીરો છે, અઢારે વરણ છે અને મુસલે એ માન ખોજા પરિવાર આ પેઢીઓ વહી ગઈ છે, એની પણ અમને એક આનંદ આવ્યો છે. ધન્ય છે ગામને, એક થાય બધાએ કર્યું. પણ હોય એમાં જે આપણે કહી છીએ ખોજા પરિવાર, એનો પણ એટલો ફાળો ધન્ય છે ભલા માણા. અમને આનંદ આવ્યો છે બાપ. એમ એક થાય કહેવાનું છે બધાને, ભારતના અને બાપ અઢારે વરણને કાયમ માટે બાપુ બોલે છે. પણ અંધશ્રદ્ધા કાઢો. જો અઢારે વરણ હું ભણેલાને ખાસ કહું છું, બને ત્યાં સુધી ઘરમાં મમ્મી શબ્દ ન બોલશો ને છોકરા ખોટવાળા થાય છે પડદા. કારણ કે મમ્મી એટલે લાશ છે, લાશ. માં બોલો તો તમારા ઘરની માલકો કામ થાય છે, મમ્મી ન બોલો. હવે બાપ દાદા મજૂરીઓ કરી કરી તૂટી ગયા, રાતું ધારી રાતડિયું ધાર્યું ખાઈ ખાઈ તૂટી ગયા. તમને ભણાવ્યા ના સુધર્યા. દેશી ભાષામાં હું કાયમ તો આંધળો વળે ને વાસડો સાવે. આ સુધર્યા, આ રવા દ્યો. જન્મ દિવસ દીકરાનો હોય તો જન્મ દિવસ અહીંયા આવી બોલો, મારે દીકરા નડે છે, હવે નડે દિવાળી મૂકો ને, મારા દીકરાનો જન્મ દિવસ છે એવું બોલો. આ સુધરા તમે બહારની વિકૃતિ ભારતમાં તમારો વાંક નથી, અમારો વાંક છે. કારણ કે અમે તમને સાચું કહેતા નથી. આ કેની ફરજ છે? ગાદીપતિની, ધર્મગુરુની. આ કથાકારો મોટા મોટા છે એની. કથાકારો મમ્મી મમ્મી બોલે છે, એટલે સમાજ બોલવાની જ છે. જરીક ધ્યાન દો, આ ભારતમાં વિકૃતિ કરી ગઈ સંસ્કૃતિ હશે ક્યાંક, કેટલો આ દેશને હાનિ લાગી રહ્યો છે. કારણ કે શબ્દ ભ્રમ છે, નામે થાપન ને નામે ઉત્થાપન. જન્મ દિવસ ઉજવો, ઝાડ વાવો, કોઈને ફીના પૈસા આપો, તળાવ ઊંડા કરો. કાયમ માટે આ બોલું છું. અમને આનંદ આવી ગયો ભાઈ. પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી પૂર્વ, જો કે અમારા માટે મંત્રી જ છે ભાઈ, ગૃહમંત્રી જ છે. પણ આ વસ્તુ છે, એને આનંદ આવી ગયો કે બાપુ ખૂબ અમને આનંદ આવ્યો. હું પોતે ગયો તો મને આમંત્રણ હતું, અડધી પોણી કલાક રોકાણો ગામમાં, પણ આનંદ આવી ગયો મને. બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર બોલતા હતા, માની પણ પ્રતિષ્ઠા કરી, મને ખૂબ આનંદ આવી ગયો. દસ થી અગિયાર હજારની વસ્તી છે મોટા દશેરા મોરબી બાજુમાં.
આનંદ આવી ગયો, કારણ કે આવા કાર્ય કરો અમે રાજી થાય છે. પણ તમારા ગામમાં કોઈ ભાગશાળી મંદિર બનાવી દે તો હાજ હવાર પાછા મંદિરમાં જાજો. આ મંદિરમાં પૂજારી બિચારો આરતી કરતો, ધુકડા પહેરો, તો તમે ઉપાડા લીધા બહાર મોબાઈલના. આ પાપમાં બેહો છો. કોઈ પણ ધામે જાઓ, મોબાઈલને બંધ કરી જાવ. આ મોટા મોટું તમે પાપ ભોગવો છો, મોટા મોટું પાપ છે. મંદિરે જઈને મોબાઈલ બહાર કાઢવો એ સમજી લેજો તમે ગુનેગાર બનો છો, કે કારણ કે તમારું ધ્યાન એમાં નથી, ધ્યાન મોબાઈલમાં છે, એટલે તમારા કામ બગાડે છે. અને હું રાજી થાઉં છું, ભલે બગડે. જ્યાં આપણે એમ થાય કે આની પેઢીમાં જોયું નહીં હોય. રાખો, જરૂર પૂરતો રાખો મોબાઈલ. આજ કરોડો રૂપિયાના મંદિર ભાગશાળી બનાવી દે છે. હા જવાર આના જાઓ, આરતી કરવાવાળાને, પૂજા પાઠ કરવાવાળાને આનંદ આવે. ઓય નિહકો નાખે છે કે આ મંદિર બનાવ્યું, કોઈ આવતા નથી અંદર. જો તમે મંદિરમાં જાઓ માંથી જો તમને શરમ લાગતી હોય તો તમારા ઘરમાં કોઈ મૂંઝવણ નહીં મટે. અરે હા જવાર જાઓ, કદાચ ન જઈ શકો તો મનોમન પસ્તાવો કરો, માં આજ હું તારા મંદિરમાં ઝાલર વગાડવા કે પ્રાર્થના કરવા પગે લાગવા નથી આવ્યો માં, તો એ પણ માની લે છે. પણ આ મોબાઈલમાં તમે એટલા ઉપાડા લીધા છે, આ રૂપિયા વાળાને વધારે કહું છું, આ જાદુ ભણેલા છે એને વધારે કહું છું, ઉપાડા લીધા છે. આ નિભાડો બગડી ગયો, નિભાડો. નાના નાના બાળકો મૂંગા આવે છે, આંધળા આવે છે. પણ હા હવાર મંદિરમાં આરતી થાય પંદર મિનિટ, વીસ મિનિટ, અડધી કલાક, તો અહીંયા ધ્યાન દો. અઢારે વરણ. હું કોઈનો વિરોધ નથી કરતો, હું કાયમ માટે બોલું, કારણ કે એકતાનો દેશ છે ભારત દેશ. મુસલમાન એનો ભાઈ શુક્રવાર હોય, એનો નમાઝનો ટાઈમ હોય, એની પાંચ વર્ષનો દીકરો હોય કે દીકરી હોય, તમે જુઓ આપણે રાજી થાય છે કે વાહ, એની એકતા જોઈ લ્યો. હું બહુ રાજી થાઉં, માને કહું માં આવીને આવી આ પરિવારમાં એકતા રાખજે, કારણ કે હું ચારણ છું, ખૂબ રાજી થાઉં છું. એની મસ્જિદમાં જતા હોય નમાજ પઢવા, પાક થઈ જતા હોય. ભાઈ આપણે આપણે મંદિરમાં જાય, મોઢામાં હોય કે તો એના નામનું ઓલું ગુટકા નાખ્યું હોય, હાથમાં મોબાઈલ હોય, ફૂ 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 બોલતો હોય. કેટલું પાપ છે. એ નમાજ પઢવા જાય છે, પૂરેપૂરા પાક થઈ જાય છે. એની દીકરીઓ દીકરા જુઓ, આપણે આનંદ આવી ગયો, વાહ વાહ, આના સંસ્કાર તો જુઓ.
વિચાર કરો, હજારો માણસ એની મસ્જિદની માલકો નમાજ પડતા હોય, પણ ઈ માલકો વાત થાય, બહાર વાત ન જાય અને બહારની વાત અંદર ન હોય. એના લાખો રૂપિયાના ધંધા ઈ જાતા કરીને એનો સમય થાય એટલે ગોઠવાઈ જાય છે, કમ્પ્લેટ શુદ્ધ થાય અને નમાજ પઢે છે. આ હું એના વખાણ નથી કરતો ભાઈ, મારે કોઈ એનું નથી લેવું, એના મૌલાનાનું કોઈનું, પણ અમે આ જોઈ છે એટલે અમે એને બિરદાવી છે. અને આપણે એને ગમે એટલું કહો, કારણ કે નાક મોઢ જ નાખ્યા છે. મંદિરમાં હાખડા નો રહીએ, મંદિરમાં આઘાપાછી કરતા કે અહીંયા મોબાઈલ ના ઉપાડો લઈને બેઠા હોય, અવળા અવળા આમ ડાસા કરતા હોય. આ પ્રાર્થનાનું છે. એમ ભાગશાળી મંદિર બની દીધા, બનાવી દીધા હોય તો હાથ હવાર જાઓ, પણ શાંતિથી એની આરતી લ્યો, દર્શન કરો. આ મોગલ ધામને બહુ મર્યાદા છે, અડધી કલાક આરતી હાલે છે તો ઊભું નથી થવાતું. શું કામ? કે અહીંયા તમારી પરીક્ષા કરે છે. ઘણા એને ભાગાડી મૂકશે અડધી આરતી, નીકળો તમે લાયક નથી બેહવાનું. કારણ પરીક્ષા. જો તમે અહીંયા અડધી કલાક ન બેહી શકતા તો પછી જિંદગીમાં ક્યાંય નહીં બેહી શકો તમે. આ પરીક્ષા છે. પછી આખી જિંદગી હળિયું કાઢવાની જ છે આપણે, ધંધામાં, કામમાં, નોકરી. પણ આ જવાર. બીજી વાત, અઢારે વર્ણ આ દેશનાને કહું છું, છેલ્લે પ્રાર્થના તમારી કુળદેવીને જેને માનતા હોય, ઈષ્ટદેવ ભગવાનને જે માનતા હોય, અલ્લાહને માનતા હોય, અઢારે વર્ણને કહું છું કે આપણા યોદ્ધા છે જે દેશ માટે, તમે જોવો છો ને, સો કિલોમીટર ઘૂસી ગયા પાછા અને ખાતમો બોલાવી દીધો એના હડાનો. જે જે અધર્મી હતા એના નાશ કરી નાખ્યા છે હડા, નિર્દોષને ક્યાંય કર્યું નથી. જોવો છો ને આપણા યોદ્ધાની તાકાત. તો હે અઢારે વરણ, એકસો ચાલીસ કરોડની આપણી વસ્તી છે. હાથ હવાર પ્રાર્થના કરો કે માં અમે હોઈ જાય છે અને તારા દીકરા યોદ્ધા જે માં ભૌમને રક્ષણ કરવા માટે જાગે છે, જેને કહેવાય કે જે ખરા પગે ઊભા છે, ધ્યાન રાખીને એનું તું રક્ષણ કરજે માં. આટલું તો બોલો. આ આ એના મા બાપને અથવા તો તમે પગે લાગો, ધન્ય છે બાપ, તમારા જાઓ માવતર છે, આવા દીકરા દેશ માટે થઈને ઊભા છે.
આ રોડમાં આવીને સીધ ઝપાટા નથી મારતા, એને કઈ બાપુ કીધું બોર્ડરમાં જ વયા જાવ, કઈ સીધ ઝપાટા એવા કરતા હોય. ઓલી ગાડી હોય, શું કહેવાય ગાડી ઓલી, હા એવી ગાડી હોય, આમ ઢીંઢા ભરાય હોય, આમ વાંકા મોઢા રાખ્યા હોય, આમ તરવારથી ઓલા કેટ કાપતા, એને કઈ બોર્ડરમાં વયા જાવ. આવા તો તમારે ફેમસ થવું હોય તો અહીંયા વયા જાવ, કઈ આ ન જાય, કારણ કે અડધે પાછા આવે. આ ઈ આ સીધ ઝપાટા કરે, પછી યોધા પકડે ને હરખાઈને પછી ભાઠા દે, પછી ગામમાં ફેરવે. જોકે આને કઈ હોય જ નહીં. સમજદાર માણસ કોઈ દી આવી રીત ન કરે. જન્મ દિવસ કોક ગરીબ દીકરીનું કન્યાદાન ગયો ને, જન્મ દિવસ ઝાડ વાવો, કોઈ દવાખાનામાં ઉપયોગી બનો, આવું કરો. પણ કરવું શું? જન્મ દિવસ એવા ઉજવો બાપ કે તમારી પેઢીની પેઢી યાદ રાખે. જન્મ દિવસ એવા ઉજવો કે તમારી પ્રજા યાદ કરે કે અમારા વડવાના વાવેલા છે આ ઝાડ. ઓલા રાજકારણીઓ નથી, જો કે હું રાજકારણને માનતો નથી. ઓલા ફૂલવાળા ઝાડ વાવે, દુનિયા દેખાડે આમ ઝાડ વાવે છે. એ બે દી બિચારું લીલું રહે, પછી ત્રીજે આમ હુકું વળી જાય. આમ આવા ઝાડ નો વાવશો ને, આવા મીડિયા નો દેશો કયા રાજકારણી કઈ ઝાડ એવા વાવો તો પેઢી યાદ કરે. વડ વાવો, હે ઉમરા વાવો, એટલે ફૂલવાળા ઝાડ વાવે, દેખાડે અમે ઝાડ વાવી છે. ત્રીજે દી વળી જાય વાંકું, દુનિયા દેખાડે. આ રવા દ્યો, ઝાડ વડ વાવો વડ, કારણ કે એમાં ફૂલડા વાળા રાખો સામા, બે દી પાણી પાય કોક, ત્રીજે દી હુકાઈ જાય. ઝાડ એવા વાવો તો કોક માણાના પાંચ જણાનો પરિવાર નપે. એની વાહે પગારદાર માણા રાખો કે આ પાંચસો પાંચ હજાર ઝાડ છે, બે જણા રાખી દો અને એને પગાર આપો, જેથી એના વાહે પાંચ પચીસ જણાનું પરિવાર નપે. આ કરો. હા, આ ઘણા આવે છે રાજકારણી, એટલે ફૂલવાળા ઝાડ વાવે, દેખાડે આમ ઝાડ વાવી છે, આમ ઈ ઘરે જાય ને વાહે ઝાડ હુકાઈ જાય, કારણ કે પાણી જ નથી પાતા, પગાર કોઈ દેતા નથી. પગાર દ્યો ને તો ઝાડ વધે. પણ ઝાડ એવા વાવો તમને યાદ કરે કે ભલે નિવૃત્ત થઈ, આ ગાંડો બાવળ છે, જો કોકે ખોઈ દીધો હજી નથી જાતો. કેટલાય માણસ હરાપ દે છે કે આ મહાણીએ કોણ બાવળ વાવતા ગયા છે, મને ખબર નથી, હું લાયું બોલે ગાંડો બાવળ કાંઠો એમ થાય. આ ભો કરી ગઈ છે. આનો મતલબ બહુ ઊંડા ઉતરો તો ખબર પડશે. ઝાડ એવા વાવો તો અહીંયા પરિવાર અઢારે વરણ એના સાયે બેહી અને જેને કહેવાય પોતાનું કાળજું ઠરે, આવા ઝાડ વાવો.
શું કરવું ભાઈ? ભારતની માલકોર બહારની વિકૃતિ કરી ગઈ, બહારનું જોઈ જોઈને કરવા માંડ્યા. કારણ કે ભારતમાં માં તો વહી ગઈ છે, માં છે જ નહીં. કોક બોલતું છે ગામડામાં છે ક્યાંક, ડોહી માને મમ્મી કે બોલો. આ હવારમાં જ આવ્યો એટલે મારા ઘરે વળીએ બોલવા. હવારમાં એક જણો આવ્યો, અમદાવાદ નતો. મેં કોણ કોણ આવ્યા બેટા? મારી મમ્મી. મેં ક્યાં તાર મમ્મી? આ રહ્યા, મોઢામાં દાંત નહીં. અરે રે, તું તો બાર રૂપી છો ભાઈ, માને તું મમ્મી ક્યાં? માં કે માં. પણ કારણ કે હવે સંસ્કાર જ જતા ઠેઠથી નથી. માં બોલવાથી તમારું ઘર મંદિર બને છે. આ બહારની ડોલર હાથ થઈને તમે જાઓ છો, પછી આ પકડાવ છો, તો આયા ગમે ત્યાં મજૂરીએ સોટી જાવ ને મૂળ તો ડોલર હાથે તમે જાઓ છો, રખવાયા થયા છો. એ ડોલર ને દિવાળી મૂકો. ભારતમાં છે એવું ક્યાંય નથી. મારો દીકરો વિદેશમાં છે, કોઈ દીકરી નથી દેતું, પણ અહીંયા ગાડીઓ પોતા મારે તાર દીકરો અહીંયા આવીને એમ કે મારો દીકરો ગનમેન છે. એટલે ગનમેન કયો ખબર? ગરીશ ફોડવાનો. અહીંયા ગરીશ જ ફોડતો હોય છે ગાડીઓને, રિક્ષાઓને. તો પણ અહીંયા ક્યાંક કામે સોટી દાવ ને બોલ, આ નાણા હાટે જાવ, ભલે જાઓ, મને વાંધો નથી, પણ પેલા જાતા ને એ પાંચ પાંચ પેટીનું હાથું કરતા, એ રૂપિયો કમાતા ને કમાયો પડે ભાઈ. ઘણાય છે અમારા હગા કેટલાય છે બિચારા, કેટલાય મજૂરીઓ કરે છે, કોઈ બકાલા વેચે, કોઈ ફેરિયું કરે છે, ક્યાંક કરે છે. એમ આ રૂપિયા હાટે એવા રૂપિયા તો અહીંયા ભારતમાં છે. અત્યારે અમારા અમારા ગામમાં અડધા દીનું દોઢસો રૂપિયા મૂલ છે ભાઈ, અડધા દીના કેટલા? દોઢસો રૂપિયા અમારા ગામમાં અડધા દીનું, એમાં ચા પાવાનો ભાઈ, સમજો. હા, દોઢસો બસો રૂપિયા અડધા દીના અમારા ગામમાં. હે, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા જો અમારા ગામમાં ચારસો રૂપિયા મૂલ છે ભાઈ, તોય નથી જડતા. બોલો, ચારસો રૂપિયા તો એ ડોલર ને હું દિવાળી મૂકવી છે? એ હાજે માવતર સ્વરૂપ ભેળા બેહીન વાળું તો ખરી. મૂળ ડોલર ભલે મોકા એકાદા દીકરાને ડોલર હાથે ભલે જાતો હોય, પણ હાવ આમ ન કરો. પાછા પોરા કર, મારો દીકરો વિદેશમાં છે, સારું કર્યું તારો દીકરો વિદેશમાં, પણ માથે ઉઠી રોતા હોય છે. ઠીક છે, કોઈ ડોક્ટર બને, મામલતદાર બને, આઈપીએસ બને તો ભણવા માટે મુકાય, પણ ડોલર હાટે એને જવું પડે ભાઈ. ભલે જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ ભારતમાં આવો એટલે આપની સંસ્કૃતિ જાળવો.
પરંપરા એ કોઈ દી નો ભૂલશો મારા હવત. અને એમાં તમારો વાંક નથી, વાંક અમારો છે. અમે તમને કહેતો જ નથી, કારણ કે અમે લેવા જ બેઠા. લા આવો, બસ લા આવો. તમે મમ્મી બોલો તોય ભલે, ડેડો બોલો તોય ભલે, પણ લા આવો. શબ્દ બ્રહ્મ છે. માં બોલો બાપ, માના માટે તો કવિઓએ કલમ મૂકી દીધી છે. હે માં, હું ઘરે ઘરે પહોંચી નહીં વળું, હું તો પરમાત્માએ સર્જન કેમ કર્યું? આ માં કોણ બોલતું હોય છે? કો માં તો માં છે મિત્રો. માં માના માટે કવિઓએ કલમ મૂકી દીધી છે. હે અઢારે વરણ એક થાય દેજો બાપ, તમારો પરિવાર છે એમાં કોઈની નજર ન લાગવા દેતા, કારણ પંખીનો મેળો વિખાઈ ગયા પછી ભેળો થવામાં બહુ વાર લાગે છે. એક થાય દેજો ભાઈઓ, હું અઢારે વરણને કહું છું, એટલે કહું છું, તમારો પરિવાર છે એક બાપના, આપણે કહી છે ને એક બાપના અમે પાંચ ભાઈઓ છે, સાત ભાઈઓ છે, ત્રણ ભાઈઓ છે, એનો આ પરિવાર સિત્તેર જણા એસી જણા હોય, દીકરા દીકરીઓ થાય, આને માંડવો કહેવામાં આવે છે. લીલો માંડવો, લીલી વારી કહેવામાં આવે છે. હવે આપણે કંઈક બીજું કહી છે. આ પરિવાર એક સાથે એટલે રહેતો હોય પંદર વીસ જણા. જો ભાઈ આમાં આ અમારા ગામના છે, પ્રમુખ છે મોગલધામના રાણુભા ચંદુભા, બેતાલીસ વર્ષથી બે ભાઈનો પરિવાર ભેળો રહે છે. તાળીથી બતાવો બાપ એને, બેતાલીસ વર્ષ. એમને પૂછો, ખબર નથી પડતી. આ બાપુ ખુદ ઈ ગામમાં રહે છે કબરાઉમાં, બાપુ ખુદ એને કહે છે કે બાપુ હવે છોકરાઓને કહું, દીકરાઓને કે હવે બેટા થોડું થોડું તમે થોડું ધ્યાન દો કે આજની તારીખમાં બે બહેનો પરિવાર બેતાલીસ તેતાલીસ વર્ષથી ભેળા છે, એક વ્યવહાર. સમજી ગયા ને? આ પુણ્ય, આ કોઈ એના વખાણ નથી કરતો, પણ આ પુણ્ય હું ખૂબ રાજી થયો કે મોગલ તો આવું ને આવું રાખજે. એટલે કહું મને એટલા ભાઈઓ તમે ભેળા રહ્યો અને ભેળામાં જે મજા છે એવી દુનિયામાં હવા જ નથી. આવે છે લીલો માંડવો, લીલી વારી કહેવામાં આવે છે. હવે આપણે કંઈક બીજું કહી છે. આ પરિવાર એક છત હેઠે રહેતો હોય પંદર વીસ જણ. જો ભાઈ આમાં આ અમારા ગામના છે, પ્રમુખ છે મોગલધામના રાણુભા ચંદુભા, બેતાલીસ વર્ષથી બે ભાઈનો પરિવાર ભેળો રહે છે. તાળીથી બતાવો બાપ એને, બેતાલીસ વર્ષ. એમને પૂછો, ખબર નથી પડતી. આ બાપુ ખુદ ઈ ગામમાં રહે છે કબરાઉમાં, બાપુ ખુદ એને કહે છે કે બાપુ હવે છોકરાઓને કહું, દીકરાઓને કે હવે બેટા થોડું થોડું તમે થોડું ધ્યાન દો કે આજની તારીખમાં બે બહેનો પરિવાર બેતાલીસ તેતાલીસ વર્ષથી ભેળા છે, એક વ્યવહાર. સમજી ગયા ને? આ પુણ્ય, આ કોઈ એના વખાણ નથી કરતો, પણ આ પુણ્ય હું ખૂબ રાજી થયો કે મોગલ તું આવું ને આવું રાખજે. એટલે કહું મને એટલા ભાઈઓ તમે ભેળા રહ્યો અને ભેળામાં જે મજા છે એવી દુનિયામાં હવા જ નથી. એકલ હુડું જિંદગી જોઈએ ને એનો ઘરનું પાણી ન પીશો. બેતાલીસ વર્ષ થયા, એ હામાં બેઠા જુઓ, બે ભાઈઓ એક જ વ્યવહાર, આ વસ્તુ છે. પણ અમને આનંદ આવે છે બોલવાનો. આ પુણ્ય એમ પંખીનો મેળો ભેળા રહીને બેહો બાપ. એના માટે કવિઓએ પણ કીધું છે બાપ, પંખિયાનો મેળો રે બેઠો એક ઝાડવે રે, ઘણી વાર કરશો નહીં કલેશ, મીઠું જોલું લેજો રે, તા તો હવારે ભાડવું છે. બાપ એક થાય પરિવાર યો ભેળા થાય લેજો, પણ એ વાડામાં ચીટો એક વાસરું નોખું પડી જાય છે, પછી ભવે ભેળું નથી થતું. અમે એક વાડાના રે સૈયના નવાચનું ઈ ખીલેથી વસૂટું રે ભવે બેળા નહીં થાય. આ પંખિયાનો મેળો રે બેઠો એક ઝાડવે. એમ આ તમારો પરિવાર એક પંખીનો મેળો છે બાપ. એક સાહેબ રહેજો, જેટલા તમે પરિવાર ભેળા થાય રહેશો ને એમ તમારો વસ્તાર કાયમ ભેળો રહેશે. તારો ભાઈ આવે મને નહીં ગમે હો, તારી બેન આવે મને નહીં ગમે. બાપ આ ઘરે સમજી લેજો, બાપ હોય તો જ આ શબ્દો બોલાતો હોય. સમજી ગયા ને? એનું પાણી મૂકી છો. કવિ કાગે કીધું છે. હે કવિ કાગે કદાચ કરોડોપતિનો દીકરો હોય ને, આવકારો ન હોય ને, એકલ હુડા હતા ને, એને કોઈ હગા વાલા ભાઈ ભાણે આવતા ને એના ઘરનું પાણી નો પીશો. હા, એટલે કીધું એ જીજે આંગણીએ એ થયેલા જાજા ઉત્પાતો રે તજી ગયો એના આંગણા રે. આવ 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 કરતી હોય, તારી બેન નહીં, તારો બાપ નહીં, તારો કાકો નહીં, તારો ભાણેજ નહીં, કઈ ઘરનું પાણી નો પીશો. અઢારે બરાબર એનું પાણી નો પીશો બાપ. આ માં એમ કે છે, તમારું પુણ્ય હોય પેઢીના તો તમારા ઘરે મહેમાન આવે, નકર કોઈ નબરીનો નથી. આ તાગે છે, પાંચ મહેમાનને મોકલા જાતો, આ ટકોર કરું છું, આ લાયક છે કે નહીં? ભાગશાળીના ઘરે મહેમાન આવે, જેના ઘરના પાપ હોય ને એના ઘરે મહેમાન ન આવે. મહેમાન જાય મોઢું બગાડતી હોય ને એના હગાઈ નો થાય. છો જોવો, એ જી તારા આંગણિયા એ પૂછીને કોઈ જોન જાવે રે, આવકારો મીઠો આપ રે, એ આવકારો મીઠો એને આપ રે. હે મિત્રો, તમે દીકરા દીકરીના લગ્ન કરો તો હારા કવિઓને બોલાવી દો, આવા ગૌરાય છો તો વાહેલી પેઢીને જાણવા મળી છે. પણ ભોળિયા વાળે આવા ગીત તો ગૌરાવી છો, ધ્યાન રાખો, આવા તો તમારી પ્રજાને જાણવા મળી છે. બે અક્ષરમાં કહેવત છે ને, ધોળિયા પડખે કાળિયા તો ભાન ન આવે પણ હાન આવે. એમ આવા આવા ગીત રાખો તો વાહેલી પેઢી જાણવા મળશે. આમ નામ નહીં જાય, એના નામ ના આમ જ રહ્યા. હાલો, એટલે બસ આટલું જ. તો આરતીનો સમય થઈ ગયો છે. બીજી વાત, કોઈ ધૂણવા ન આવતું બેટા બહાર વ્યા જજો. હો, હું ધૂણું છું. બીજું, મોબાઈલ બંધ રાખજો. અને આ ધામમાં એક પણ રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર નો બનશો, કારણ કે રૂપિયા મૂકનારને મહાપાપ છે. પ્રસાદી લઈને જાજો, બને એટલી સેવા આપજો, પણ અંધશ્રદ્ધાથી સાવધાન. દોરા ધાગા કરેલા મૂકેલા બાપુ દઈ દેજો બાપ, પણ તમે એક થાય પરિવાર રહેજો બાપ. બોલીએ મોગલ માતની.